બાપા, લૌકિક રીતે મારું નામ દિલીપ વિઠ્ઠલભાઈ જોશી છે. અભિનય મારો વ્યવસાય છે. પણ બાપા, જ્યારે જ્યારે આપના દર્શન કરું છું ને, ત્યારે ત્યારે મને એવી પ્રતીતિ થાય છે કે ખરેખર અભિનય સમ્રાટ તો આપ છો બાપા. કારણ કે સાક્ષાત અક્ષર બ્રહ્મનું સ્વરૂપ હોવા છતાં છેલ્લા 91 વર્ષથી આપ મનુષ્યનો જે અભિનય કરો છો, તમને બધાને એવું જ લાગે છે કે તમે અમારા જેવા મનુષ્ય જ છો, હે? પણ કોઈ ભરમાતા નહીં ભાઈ, આપણા જેવા મનુષ્ય નથી, આ સાક્ષાત અક્ષર બ્રહ્મ છે. અને બાપા, એવી જ રીતે અમને પણ એવું મનાઈ ગયું છે કે આ દેહ છે તે અમે જ છીએ.